Welcome back. આજકાલ મોટા નફાની લાલચ આપી રોકાણ કરાવવાના કિસ્સાઓ વધી રહ્યા છે. મસમોટા વળતરની લાલચમાં સામાન્ય માણસ એક કબૂતર જેમ શિકારીની જાળમાં ફસાય તેમ ફસાઈ રહ્યો છે. પોતાની વાકછટાથી સામાન્ય માણસને ચાંદ સિતારા દેખાડનારા લોકોના લીધે કેટલાય પરિવારો ઉજળી ગયા છે. આવી જ ઠગાઈનો ભોગ બન્યો વલસાડનો સોળસુંબા ગામનો એક પરિવાર. સોળસુંબા ગામના આપઘાત કેસમાં મોટા ખુલાસા. સ્યુસાઇડ નોટે ખોલ્યા આપઘાતના રાઝ. સાયબર ક્રાઇમે મસમોટા કૌભાંડનો કર્યો પર્દાફાશ. મોટા વળતરની લાલચમાં ઉજળ્યા કેટલાય પરિવાર. વલસાડ જિલ્લાના ઉમરગામના સોળસુંબાના એક પરિવારના સામૂહિક આપઘાતના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. વલસાડ પોલીસે પરિવારના આપઘાતમાં જવાબદારોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછમાં એક મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે. એક નિર્દોષ અને મધ્યમ વર્ગીય પરિવારને પોતાની વાતોમાં ફસાવી મોટા વળતરની લાલચ આપી લાખો રૂપિયાનું રોકાણ કરાવ્યું હોવાની વાતો સામે આવી રહી છે. એફએક્સ ટ્રેડિંગ નામની એજન્સીમાં પોતે પંચ્યાસી હજારનું અને મિત્રો પાસે એમ મળીને કુલ ચારથી પાંચ લાખનું રોકાણ કરાવ્યું. મિત્રોના અને પોતાના રૂપિયા પણ ડૂબી જતા શિવમ વિશ્વકર્મા પત્ની આરતીએ પોતાના બે વર્ષના માસૂમ દીકરા સાથે આપઘાત કર્યો હતો. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરતા એક બાદ એક પત્તા ખુલી રહ્યા છે. મૃતકે લખેલી સ્યુસાઇડ નોટમાં સંજય પટેલ નામના વ્યક્તિનો ઉલ્લેખ જોવા મળ્યો હતો. જ્યારે પોલીસે આ અંગે તપાસ આદરી તો સંજય પટેલ નામનો વ્યક્તિ સુરતનો સલ્લુ નીકળ્યો.
જે મોભી છે શિવમ વિશ્વકર્મા, એણે કુલ મળીને પંચ્યાસી હજાર જેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એફએક્સ બુલિયન વેબસાઇટ ઉપર. સાથે સાથે એણે પોતાના મિત્રોને પણ આની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરાવડાવ્યું હતું. એટલે કુલ મળીને ચારથી પાંચ લાખ રૂપિયાના મિત્રો સહિત એ લોકો રોકાણ કર્યા હતા. એફએક્સ બુલિયન જે વેબસાઇટ છે એ લોકો એક મહિનાની અંદર ત્રીસ ટકા રિટર્ન આપવાની લોભામણી જાહેરાતો આપતા હતા અને એની અંદર આ વ્યક્તિ ભોળવાઈ ગયો હતો અને એના પૈસા ડૂબી ગયા છે અને એના પૈસા પાછા આવશે નહીં. અને એ જે એજન્ટ હતો, જે સંજય પટેલ, જે ખોટું નામ ધારણ કરેલું, જેનું સાચું નામ સલ્લુ છે, એ સલ્લુએ પણ એમના કોન્ટેક્ટ કરવાના બંધ કરી દીધા, જેથી કરીને એમને ધ્યાન આવી ગયું હતું કે અમારા પૈસા ખોટી વેબસાઇટ ઉપર ઇન્વેસ્ટમેન્ટ થયા છે અને પૈસા પાછા આવશે નહીં. અને ગરીબ માણસ હતો, એ પકોડીની સમોસાની લારી ચલાવતો હતો અને એની પત્ની પણ નાના નાના પેલા નાના નાના કામ મજૂર કામ કરતી હતી. એટલે ગરીબ માણસના આટલી મોટી અમાઉન્ટ ગઈ એના કારણે એ લોકો ડિપ્રેશનમાં આવી ગયા હતા અને એના કારણે એમણે આત્મહત્યા કરી.
પોલીસે તપાસ કરીને આરોપીઓને પકડી પાડ્યા છે. આરોપીઓએ મૃતક શિવમ વિશ્વકર્માને ત્રીસ ટકા વળતરની લાલચ આપી હતી, જેના લીધે મૃતકે રોકાણ કરી નાખ્યું હતું. પોલીસ ફરિયાદના આધારે મોહમ્મદ ગરાણા, દાનિશ ઉસ્માન શાહની ધરપકડ. મોહમ્મદ જુરેજ, શહેબાઝ માલવિયાની ધરપકડ કરી. મોહમ્મદ અજમલ ગરાણાએ એફએક્સ બુલિયન નામની ડુપ્લિકેટ ટ્રેડિંગ કંપની ચાલુ કરી હતી, જેમાં રોકાણ કરાવવા મોહમ્મદ ગરાણાએ માણસો રાખ્યા હતા. આરોપીઓ કેવી રીતે લોકોના ખિસ્સા ખાલી કરતા તેના પર પણ એક નજર નાખવાની જરૂર છે. સોશિયલ મીડિયાથી લોકોને ટાર્ગેટ કરાતા, મહિને ત્રીસ ટકા વળતરની લાલચ અપાતી, રોકાણકારોના રૂપિયા ડમી એકાઉન્ટમાં ટ્રાન્સફર થતા, બેંક એકાઉન્ટ ભાડે રાખી તેમાં લેણદેણ કરતા, અન્ય એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરી પૈસા ચાઉ કરી જતા.
એફએક્સ બુલિયન એક ડમી વેબસાઇટ ઊભી કરવામાં આવેલી છે. એફએક્સ બુલિયન વેબસાઇટ ઊભી કરનારો માણસ મોહમ્મદ અજમલ ગરાણા છે. આ એફએક્સ બુલિયન વેબસાઇટ ઊભી કરીને લોકોને એક મહિનામાં ત્રીસ ટકા રિટર્ન આપવાના વાયદાઓ કરવા માટે એવી આ વેબસાઇટમાં ઇન્વેસ્ટમેન્ટ કરે એની માટેનું માર્કેટિંગ પ્રોપરલી કરવામાં આવ્યું હતું. રાજકોટના અજમલ છાપાવાલા જે ડિજિટલ માર્કેટિંગ છે, ડિજિટલ માર્કેટિંગ મારફતે સોશિયલ મીડિયા દ્વારા આ વેબસાઇટની માર્કેટિંગ કરવામાં આવી હતી અને માર્કેટિંગ કર્યા બાદ જે લોકો આ ઇન્વેસ્ટમેન્ટ કરવા આકર્ષિત થતા હતા એમને એમના એજન્ટ, ઊભા કરેલા એજન્ટ, આ કેસમાં આપણા કેસમાં જે સંજય પટેલ ઉર્ફે સલ્લુ, એના દ્વારા એજન્ટ દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવ્યા હતા અને ઇન્વેસ્ટમેન્ટ કરવા કરવા માટે એફએક્સ બુલિયન દ્વારા અલગ અલગ અકાઉન્ટો ઉપયોગ કરવામાં આવતા, જે અકાઉન્ટ ગરીબ લોકો પાસેથી ખરીદવામાં આવ્યા હતા અને જેવા એ અકાઉન્ટમાં કોઈ પણ રોકાણકારના પૈસા જમા થતા હતા તરત જ ડેબિટ કાર્ડ મારફતે એ અકાઉન્ટમાંથી પૈસા ઉપાડી લેવામાં આવ્યા હતા. એ રીતે આખે આખું આ નેક્સસ હતું.
સમગ્ર ગુજરાતમાં ચાલતા આ મસ્ત મોટા કૌભાંડમાં હજુ પણ મોટા ખુલાસા થાય તેવું મનાઈ રહ્યું છે. ડુપ્લિકેટ ટ્રેડિંગ એજન્સી ખોલી રોકાણકારોને લાખોનું રોકાણ આપવાની લાલચ આપી રોકાણ કરાવી અને લાખો રૂપિયા ચાઉ કરી જનારી આ ગેંગના કારનામાઓને ઊંડાણપૂર્વક તપાસ જરૂરી છે. આરોપીઓની તપાસમાં કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે. કૌભાંડમાં હજુ પણ અનેક લોકોના નામ બહાર આવવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. Bureau report, V T V news. Digital ગુજરાતની વાત.